Devgadh Bariya તાલુકાના વધુ એક ગામમાં ગેરરીતિ આચરાઈ હોવાનો બનાવ. અંતેલા ગામના સતોળ ફળિયામાં ગેરરીતિ આચરાઈ હોવાની ઉઠી બૂમ. પેવર બ્લોક, સીસી રોડ તેમજ હેન્ડપંપ જેવા કામોના નાણાં ચાવ. અંતેલા ગામના સતોડ ફળિયાના ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં સરપંચ તેમજ તલાટીની મિલીભગત હોવાનો આક્ષેપ. 10 લાખ રૂપિયાથી વધુની ગેરરીતિ આચરાઈ હોવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ. ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. હજી આવા કેટલાય ગામો વિકાસથી વંચિત હશે તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. AASHA NEWS GUJARATI reporter Jabir Shukla, Devgadh Bariya.
મહિના પહેલા જાણ કરી, પછી તલાટી શ્રી મંત્રીને પણ જાણ કરી, તો તલાટી શ્રી મંત્રી એવું બોલે છે કે તમે આવું કાગળ ઉપર લખીને લાવો છો એવું કહે છે. અને અમને કોઈ જાણકારી બી નથી મળતી કે એમ ગામ સભા બી ભરે ને એમની રીતે જ ગામ સભા ભરી દે. અમારા વોર્ડના કોઈ સભ્યને કોઈ માણસને પણ બોલાવી પણ નથી શકતા સાહેબ. એમને જાણ મુજબ એ લોકો ઠરાવ મૂકીને નાણાં એમના મેં જ ઉપાડી લે છે અને એમને એમ કોઈ ખોટું કામ કરીને છે કે બીજા ફળિયામાં કામ ના, કોઈ જાણકારી
એટલે ગ્રામ સભામાં કોઈ
અમને કોઈ બોલાવવાનું નથી
નહીં આપતા. અમને
એક બે વાર ગયા હતા, આટલું આટલું છે
આવતું.
એક બે વાર ગયેલા તો
તો બોલે આ તો નહીં, નથી એવું.
એવું કહે છે કે તમે કોરા કાગળ લઈને આવી રીતે નાણાં પાસ ના થાય એવું અમને કહે છે.
નથી એવું બોલે છે અમને.
પછી અમે બધા ઠરાવ લઈને સરપંચના ઘેર ગયા, એને પણ ના પાડી. પછી એક દિવસ તલાટી કમ મંત્રીને પણ અમે બધા ભેગા થઈને મળવા ગયા, એને પણ પછી કરી આપશું.
અને તલાટી શ્રી મંત્રીને એવું કહે છે તો કે તમારા ફળિયામાં કામ થયેલું છે, તો તલાટી શ્રી મંત્રી અમને એવું કહે કે અમારા ફળિયામાં છઠ્ઠા વોર્ડમાં એ આવીને તપાસ કરે કઈ જગ્યાએ કામ કર્યું, અને અમે બતાવવા બી મંજૂર છીએ. કોઈ બી માણસને અમને કે કોઈ બી માણસને અમારા વોર્ડમાં છઠ્ઠા વોર્ડમાં એ આવીને બતાવે કે આ જગ્યાએ કામ કર્યું છે એમ.
સમીક્ષા.
સુમીક્ષાબેન.
વાંધો નહીં, તપાસ કરાવી દો ટૂંક સમયમાં.
મારું નામ સતોળ રમેશભાઈ કાનસિંહ. અમારા સતોળ ફળિયાની અંદર કોઈ હેડપંપ કે બોર કે કોઈ પણ વસ્તુ કરેલ નથી, કોઈ આરસીસી નહીં કરેલ. સરપંચશ્રીને પણ જાણ કરી છે, સુશીલાબેનને એમના ઘરે પણ ગયા હતા અમે, અને તલાટીશ્રી મંત્રીને પણ અમે રજૂઆત કરી છે, પણ એ લોકોએ કે તમારા સતોળ ફળિયાની અંદર કામ કરેલ છે.
કઈ પંચાયત લાગે છે?
અમારે અંતેલા ગ્રામ પંચાયત અને છઠ્ઠો વોર્ડ, અને અમારે ગ્રામ પંચાયત માળુ ફળિયા અંતેલામાં આવેલ છે.
કયા કયા કામોનો?
અમારા paver block, hand pump, bore, RCC એ કોઈ પણ કામ કરેલ નથી.
કામ ઓનલાઈન બોલે છે ખરા?
ઓનલાઈન કામ અમારે બોલે છે, સ્થળ ઉપર કોઈ કામ કરેલ નથી. એમને મેં એ લોકો પૈસા ઉપાડીને લોકોને ઉપાડી લે છે. અને